થરાદ ખાતે પ્રથમવાર મુસ્લિમ સમાજ દ્વારા સમૂહ લગ્ન યોજાયો. સર્વર યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા થરાદમાં પ્રથમ આયોજિત મુસ્લિમ સમાજના સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાભર મીઠા હાઈવે રોડ પર સાહદ પાર્ક ખાતે મુસ્લિમ સમાજના પ્રથમ વખત થરાદ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં મુસ્લિમ સમાજના પ્રથમ સમૂહ લગ્નમાં છ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. થરાદ, વાવ, ભાભર, સુઈગામ ચાર તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા થરાદ ખાતે પ્રથમ સમૂહ લગ્ન યોજવામાં આવ્યો હતો, જેમાં નિકાહ પઢવામાં આવ્યા હતા. મૌલાના કારી મોહમ્મદ યુસુફ સાહેબ દ્વારા નિકાહ પઢાવવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નમાં વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, ઓંબાભાઈ સોલંકી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, અર્જુનસિંહ વાઘેલા, શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર, ગુલાબગીરી અતિથિ દીપકભાઈ ઓઝા, રમેશભાઈ રાજપૂત, દિનેશભાઈ બારોટ, પ્રધાનજી ઠાકોર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો, યુવકો, મહિલાઓ પણ મોટી સંખ્યામાં આ સમૂહ લગ્નમાં જોડાયા હતા. ડૉક્ટર ગુલામભાઈ ઘાંચી, આદિલા શાહ બાનવા, મિલન સિકંદર ખાન પઠાણ, મુસ્તુકભાઈ ઘાંચી, ગગુન શાહ જુનેજા, વસીમભાઈ પઠાણ, લેબોરેટરી ઇબ્રાહીમ શાહ એ જુનેજા, એડવોકેટ પીર કી જાલ, બચુ શાહ બાનવા, યુસુફ શાહ બાનવા સહિતના મુસ્લિમ સમાજના યુવકો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નનો કાર્યક્રમ હંસો અને ઉલ્લાસ સાથે, હર્ષ ઉલ્લાસ સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો. થરાદ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. આ સમૂહ લગ્નમાં હિન્દુ અને મુસ્લિમ સમાજને એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. હિન્દુ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આ સમૂહ લગ્નની અંદર દંપતીઓને આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા.